હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. પાણી ઉકળી રહ્યું છે, શું લાગે છે તમને, શું બનવાનું છે? ચાલો હું જ કહી દઉં. આજે આપણે એક સરસ મજાની ઇઝી મેથડથી એક punjabi sabji બનાવવા જઈ રહ્યા છે, જેનું નામ છે kaju masala. એકદમ ઇઝી રીતે આપણે આજે એને બનાવવાના છે. એના માટે આપણે સૌથી પહેલાં જે આપણે પાણી ઉકળવા મૂક્યું છે તો એની પ્રોસેસ કરીએ. એમાં આપણે એક કાંદો સમારીને લઈએ છે, દસથી બાર કાજુ એડ કરીએ છે. કાંદા જ્યાં સુધી એકદમ ટ્રાન્સપરન્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ઉકાળવાના છે. તમે જોઈ શકો છો કાંદા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે આને ગાળી લઈએ, ઠંડુ કરી અને એની પેસ્ટ રેડી કરી લઈએ. આ પેનમાં આપણે બે ચમચી બટર લઈએ છે, એક વાટકી કાજુ લઈએ છે. કાજુને આપણે બટરમાં સાતળી લઈએ છે. કાજુ સેજ લાલાશ પડતા થાય એટલે એને બહાર કાઢી લેવાના છે. અત્યારે મેં બટર લીધું છે, તમે ઘી તેલ પણ લઈ શકો છો. કાજુ સરસ લાલ થઈ ગયા છે, હવે એને બહાર કાઢી લઈએ. હવે આપણે શાકને વઘારી લઈએ. બે ચમચી તેલ લઈએ છે, એક ચમચી બટર લઈએ છે. હવે એમાં ખડા મસાલા એડ કરીએ. અડધું તમાલપત્ર લીધું છે, ચારથી પાંચ મરી, બે એલચી અને બે લવિંગ લીધા છે. એને સાતળી લઈએ. હવે એમાં અડધી ચમચી જીરું એડ કરીએ છે, એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છે, એક ચમચી આદુ અને લસણની પેસ્ટ એડ કરીએ છે. હવે એમાં એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીએ છે.
મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, અડધી ચમચી હળદર લઈએ છે, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, એક ચમચી ધાણા જીરું લઈએ છે, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે. હવે એને મિક્સ કરી લઈએ. મસાલા બળી ન જાય એટલે આપણે થોડું ગરમ પાણી એડ કરીએ છીએ. સ્લો ફ્લેમ પર આને પાંચ મિનિટ માટે આપણે ઢાંકી અને ચડવા દઈએ છીએ. હવે આપણે ચેક કરી લઈએ. સરસ ચડી ગયા છે કાંદા ટમેટા. હવે આપણે એમાં કાજુ અને કાંદાની પેસ્ટ એડ કરીએ છીએ. તમે જોઈ શકો છો કેટલું સરસ ક્રીમી ટેક્સચર આવ્યું છે. આપણે આમાં ક્રીમ કે મલાઈનો ઉપયોગ પણ નથી કર્યો, તેમ છતાં પણ સરસ ટેક્સચર આવ્યું છે. હવે આપણે એમાં ગરમ પાણી એડ કરીએ છીએ પાંચ ગ્લાસ જેટલું. ઢાંકી અને ફરીથી આપણે એને બેથી પાંચ મિનિટ માટે ઉકળવા દઈએ છીએ. ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે, એટલે કે ગ્રેવી એકદમ રેડી છે. હવે આપણે જે કાજુ તળ્યા હતા એ કાજુ એમાં એડ કરી દઈએ. કસૂરી મેથી એડ કરીએ છીએ અડધી ચમચી. સરસ મજાનું kaju masala તૈયાર છે. હવે એને રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આપવા માટે આપણે એને ધુંગાર આપીએ છીએ. અહીંયા એક મેં ફોઇલનો ટુકડો લીધો છે, એની ઉપર ગરમ કરેલો કોલસો લઈએ છે ને એની ઉપર આપણે બટર એડ કરીએ છીએ. હવે એને ઢાંકી દઈએ. સરસ મજાનો ધુંગાર અપાઈ ગયો છે. હવે આપણે આ બહાર કાઢી લઈએ. બટર આપણે એમાં એડ કરી દઈએ છીએ. શાકને મિક્સ કરી લઈએ. કાજુ મસાલાને સર્વ કરીએ.
ઉપરથી કોથમીર એડ કરીએ છીએ. તો તૈયાર છે એકદમ ઇઝી મેથડથી kaju masala. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.